72મી ઓલ ઇન્ડિયા પોલીસ એકવેટિક ક્લસ્ટર ચેમ્પિયનશિપ સ્પર્ધાનો પ્રારંભ કરાવતા ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય. ગુજરાતમાં પ્રથમવાર યોજાઈ રહેલી 72મી ઓલ ઇન્ડિયા પોલીસ એકવેટિક ક્લસ્ટર ચેમ્પિયનશિપ સ્પર્ધાનો આજે ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, ગાંધીનગર ખાતેથી પ્રારંભ કરાવ્યો. દેશના વિવિધ રાજ્યોમાંથી આ સ્પર્ધામાં સહભાગી થવા પધારેલ તમામ સ્પર્ધકોનું ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ તરફથી સ્વાગત કરતા ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું હતું કે મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલના આ ભૂમિ પર ઓલ ઇન્ડિયા પોલીસ એક્વેટિક ક્લસ્ટર ચેમ્પિયનશિપ સ્પર્ધાનું આયોજન કરવા બદલ ઓલ ઇન્ડિયા પોલીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ તથા સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના વડાઓનો આભાર વ્યક્ત કરું છું. વિકાસ સહાયે ઉમેર્યું કે દેશની અને રાજ્યની આંતરિક સુરક્ષામાં રાજ્ય પોલીસ દળ તેમજ કેન્દ્રીય પોલીસ દળનું યોગદાન સર્વશ્રેષ્ઠ છે. એકબીજાની સંકલન થકી સૌ સાથે મળીને આ જવાબદારી નિભાવી રહ્યા છે, તેનું આ પરિણામ છે. રાજ્યો વચ્ચે એકતાની ભાવનાને પ્રોત્સાહિત કરવા ખેલકૂદનું માધ્યમ ખૂબ જ પ્રભાવશાળી છે, ત્યારે યુનિફોર્મ સર્વિસમાં હંમેશા ખેલકૂદને અગ્રીમ સ્થાન આપવામાં આવી રહ્યું છે. ભારતના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના પોલીસ દળ તેમજ સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સના જવાનો વચ્ચે વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન દર વર્ષે ઓલ ઇન્ડિયા સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. રમતોને અલગ અલગ ક્લસ્ટરમાં વહેંચીને તેની યજમાની વિવિધ રાજ્યોમાં સ્થિત પોલીસ દળને સોંપીને આ સ્પર્ધાઓ ભારતભરમાં યોજવામાં આવે છે. આ વર્ષે એક્વેટિક ક્લસ્ટરની સ્પર્ધાઓનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે, જેની યજમાની ગુજરાત unit central reserve police force Gujarat unit કરી રહ્યું છે. આ સ્પર્ધામાં આંદામાન નિકોબાર પોલીસ, આંધ્રપ્રદેશ પોલીસ, આસામ પોલીસ અને આસામ rifles, border security force, Chhattisgarh police, CISF, CRPF, Gujarat police, Haryana police, Indo Tibetan border police, Jammu Kashmir police, Jharkhand police, Karnataka police, Kerala અને મહારાષ્ટ્ર પોલીસ, એનડીઆરએફ, ઓડિશા, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ અને પંજાબ પોલીસ, રેલવે પ્રોટેક્શન ફોર્સ, એસએસબીના 704 સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે. આ સમારોહમાં CRPF special DGP Vitul Kumar, CRPF south zone additional DGP Ravideep Singh Sahi, IB additional DGP Rajiv Ahir, ગુજરાતના additional DGP Raju Bhargav, western sector CRPF Virendra Agarwal સહિત મહાનુભાવો તેમજ વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના પોલીસ દળ તેમજ સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સના સ્પર્ધક જવાનો ઉપસ્થિત રહ્યા હતા.